હેલો, કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. તો અહીંયા સવાર સવારમાં સાહેબને નિધિ જો પાણીમાં મસ્તી કરી રહ્યા છે. વરસાદ આવ્યો તો સવાર સવારમાં અને આપણે રસોઈ બનાવતા હતા એટલે આ વિડીયો તો વિભુએ શૂટ કરેલો છે. તો આવું કંઈક છે. અને આજે કંટોલાનું શાક આપણે બનાવ્યું છે, તો થોડુંક થોડુંક શૂટમાં લીધું છે એ આપણે બતાવશું. અને આમાં મેં સલવાર એક કટિંગ કરીને થોડુંક કટિંગને થોડુંક સીવી લીધું છે. તો તમને વિડીયો ગમે તો જોજો આગળ. એક સલવારનું કટિંગ, ઇઝી કટિંગ કેમ થાય, પટિયાલા કયો, પેર કયો, તો એ કઈ રીતના સિવાય મેં આમાં એડ કર્યું છે. તો ચાલો આપણે જો કંટોલાનું અહીંયા આપણે જો ઈડલી મૂકી દીધી છે. કંટોલામાં બધા મસાલા કરી નાખવી, ટમેટું ને હલ્દી ને બધું. ને છોકરાને ફોન પકડવાનું કહો ને તેને ફોન પકડવું ન ગમે, વિડીયો ઉતારવો ન ગમે. એટલે રસોઈ કરવી, વિડીયો ઉતારવો બહુ અઘરું કામ છે. બ્લોગિંગનું કામ બહુ અઘરું છે. ઘણાને એવું લાગતું હોય ને કે બ્લોગિંગમાં હું, પણ બહુ અઘરું છે. તો આપણે અહીંયા જો નવું શાક પણ તૈયાર થઈ ગયું છે અને ઈડલી પણ બની ગઈ છે. તો ચાલો, અને શાકમાં આપણે કોથમરી નાખી દઈશું. કંટોલાનું નવીન છે, આ નવું શાક છે. તો આપણે શાક પણ બની ગયું છે અને ઇડલી બની ગઈ છે. અને ચાલો છોકરાઓને ટિફિન ભરી દેવી. તો અહીંયા જો, ઓહો હો. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે એવી ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. તો આજે હું એક સલવારનું કટિંગ કરવાની છું, એને કે તમે પટિયાલા પણ કરી શકો એન્ડ પેર જે અત્યારે ડ્રેસ નીકળ્યા છે તો એ પેર ડ્રેસની સાથે પણ પહેરી શકો, એવું પેર પણ કહી શકો અને પટિયાલા સલવાર પણ કહી શકો. તો ઇઝીથી કટિંગ થાય એવું હું તમને આજે કટિંગ કરીને બતાવીશ. તો ચાલો આપણે જોઈએ, આ સ્ટેન્ડ કંઈક સાથ દેશે તો આપણે કંઈક કરશું કટિંગ. તો ચાલો મળીએ પાછા, હું કટિંગ કરું, વિડીયોમાં ફોન આમાં સેટ કરી દઉં, પછી પાછા જોઈએ. આપણે સલવારનું કટિંગ કરવું છે. અને અહીંયા જો મને સાહેબે લાઇટ ગોઠવી દીધી છે, તો છે આપણે ટાઈમ પાસ કરીએ છીએ. તો ચાલો આપણે જો આ કાપડ છે એને ચાર વડું ફોલ્ડમાં ચાર વડું કરી નાખ્યું છે. તો જોજો તમે, બે આ ભાગ છે ને એક નીચે, એટલે ચાર વડું છે. તો આપણે ચોક ક્યાં રહી ગયો? તો ચાલો મિત્રો, જો આપણે સલવારનું કટિંગ કરવાનું છે તો હું તમને સીધું સરળ માપ બતાવું. જો આપણે મેઝર ટેપ હોય તો મેઝર ટેપને અહીંથી અહીંયા અડાડવી, પાછી વળી પાછી અહીંયા અડાડવી. આ સાદું ને સિમ્પલ ને ઝડપથી થાય. તો કે જો આ કમરનો ભાગ અહીંયા મૂકી દેવાનો છે અને અહીંયા મૂકી દેવાનો છે. તો જો અહીંયા આપણે માર્જિન કરી નાખશું ને બે કટિંગ કરવા દે.
પછી આ ભાગ છે એને માપી લેવાનો છે. વ્હાઈટમાં વ્હાઈટ ચોક છે એટલે બતાતું નથી, તો આ નિશાનથી આ નિશાન માપી મળી લેવાનું છે. તો કે આમ હું તમને ચોક કલર વાળો લઈ લઉં પછી બતાવું, મળીએ પાછા. તો જો આ હું લાવી છું મેજર ટેપથી, પણ તમને કહું કે આખી સલવાર છે. આ કમરનો ભાગ છે એ આપણે કાઢી નાખવાનો છે, એ નથી ગણવાનો. તો અહીંથી લંબાઈ માપવાની છે. તો જો આવી રીતના આખા પૈસાની લંબાઈ માપવાની છે. તો લંબાઈ 32 છે, 32 ને 2 ઇંચ એટલે કે 34 સુધી લંબાઈ રાખવાની છે. તો એ આપણે લંબાઈ મૂકી દઈશું. તો 34 આપણે માર્જન કરશું. એ ઓકે, તમને દેખાતું હશે, સમજાતું હશે. અને સાદું માપ જે મેં આમ આપ્યું હતું એ પછી તો આ સલવાર આપણી છે, આખી સલવાર છે. એના વચ્ચેના ભાગનું માપ લેવાનું છે. તો કે 11.5 છે, તો એ 11.5 છે આપણે અહીંયા મૂકી દેવાનું છે. એમાં વિડીયો આ શું કહેવાય, જે આપણે મોળીનો ભાગ લીધો હતો એને જો આ નિશાનથી આ નિશાન માળી દેવાનું છે, માળી દેવાનું છે. યહાં સે દોસ્ત. તો હું નજીકથી લઉં તો તમને બતાવી તો કદાચ. તો આ માર્જન આપણે જો અહીંયા કર્યું છે, અહીંથી અહીંયા મોળીનું આટલી પટ્ટી વાળવાની છે. અહીંથી તે જો આ અહીં સુધી છે, એ હવે આપણે કટ કરી નાખવાનું છે. બહુ આઘું પડે છે, કોઈ ખૂબ વાળું છે નહીં, તો આપણે કઈ રીતના વિડીયો બનાવવો તો હું તમને કોશિશ કરું બતાવવાની. તો આ જો ફૂલ પટિયાલા ઘેરવાળો કરવો હોય તો અહીંયા જેટલું ઝાઝું વધારે કાપડ હોય તો વધારે થાય. તો આપણે ભાગ કાઢી લઈશું અલગ, એમાંથી આપણે કમરનો ભાગ કાઢવાનો છે. તો આ જો આ પૈસા છે અને કમરનો ભાગ છે, તો અહીંયા છે ને આ સીધા અહીંયા આમ આવશે, જો આમ આમ, અને અહીંયા નેફો ચડશે. આપણે જે પટ્ટો ચડાવવાનો હોય એનાથી એને ચડાવવાનો છે બેલ્ટ. તો એ આગળ હું તમને કટિંગ કરીને બતાવું. તો ચાલો, પણ બચ્ચુંથી આ પટ્ટો આપણે બેલ્ટ જે કમરનો હોય ને કટિંગ કરવાનો છે. તો આ કાપડમાં થોડુંક ત્રાસ ને એવું બધું હતું તે એટલે થોડુંક આમ તેમ થશે. અને અહીંથી આમ કાપી નાખવાનું છે. આપણે બેલ્ટ બનાવવાનો છે, તો એ બેલ્ટને હું તમને બતાવું ફોલ્ડ કરીને. કેમ કે કાપડમાં જો ત્રાસ હતો એટલે અહીંયા થોડુંક આપણે ઘટે એમ છે, એટલે આને આ ત્રિકોણિયા જે છે એને આવી રીતના મૂકવાના છે. બધું હરખું જ થાય છે. આ ત્રિકોણિયું થોડુંક નાનું છે, તો આપણે આનો બેલ્ટ બનાવવાનો છે, આ બધી સિલાઈ મારવાની છે. તો દેખાય છે? તો આપણે જો આ બેલ્ટ તૈયાર થઈ ગયો છે ને, બેલ્ટ કેમ કે કમરનો પટ્ટો, તો જો આખો આ રીતના હોય છે. હું તમને બતાવું. જો આ સલવાર છે, આ જુદા ભાગ હતા એ મેં અહીંથી જોડી દીધા છે અહીંયા. હવે આ છે ને, આ જે વધારાનું છે એ આને હારે આપણે આમ જો આવી રીતના સીપટા લેવાના છે, આમ આમ જોડી દેવાનું છે. તો હું તમને અમને સિલાઈ મારીને પછી બતાવું છું. તો આ છે એની સિલાઈ, એની હારે આને હારે જોઈન્ટ કરી દેવાનું છે. હા, બતાવું. હવે આપણે અહીં સિલાઈ મારી દઈએ. આમાં હું સીવાય મજા આવે છે. તો આપણે જો ક્રોસ મેં કટિંગ કર્યા હતા એ આમ જોડી દેવાના છે. તો જુઓ તમે, હા, હાલો પછી તાલીને કંઈક મદદ ધરાવશે તો એવું છે. તો જુઓ મિત્રો, આપણે જે કમર બેલ્ટ બાંધવું કરવાનો હતો ને બનાવવાનો, એને મેં સિલાઈ મારી દીધી છે. હું તમને બતાવું અહીંયા કરીને. તો જોઈ શકો છો તમે, એક સિલાઈ હજી આપણે મારી દઈશું. તો જો આ સિલાઈ આપણે મારી દીધી છે. તો ચાલો એમ તમને બતાવું એનું જે ક્રશ. તો ચાલો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આપણે સલવાર સિવાઈ ગઈ છે, પણ એ આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવશું, કેમ કે બીજું કામ આવી ગયું હતું. તો ચાલો મળીએ પાછા નવા વિડીયોમાં. આવજો, જય શ્રી કૃષ્ણ.